સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળાએ ખેડૂતોના હિતમાં કૃષિ મંત્રીને પત્ર પાઠવી મગફળીની ટેકાના ભાવની ખરીદી માટે નક્કી કરાયેલી મુદતમાં વધારો કરવાની માંગ કરી છે. તેમણે જણાવ્યું હતું કે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતલક્ષી નીતિઓ અમલમાં હોવા છતાં ગુજરાત રાજ્યમાં હાલ બસોથી વધુ કેન્દ્રો પર ચાલી રહેલી મગફળી ખરીદીમાં ખેડૂતોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બે નવેમ્બર સુધી પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોની મગફળી સમયસર તૈયાર ન હતી. જ્યારે રવિ પાકની વાવણી શરૂ થતા અનેક ખેડૂતો ખરીદી કેન્દ્રો પર સમયસર આવી શક્યા ન હતા. કેટલાક કેન્દ્રો પર ખરીદીની પ્રક્રિયા ધીમી હોવા તેમજ ગોડાઉન ફાળવણીમાં વિલંબ થવાથી પણ અડચણો સર્જાય છે. મહેશ કસવાળાએ જણાવ્યું કે હાલ નક્કી કરાયેલી સત્તર જાન્યુઆરીની મુદતમાં સો ટકા મગફળી ખરીદી પૂર્ણ થવાની શક્યતા નથી, જેથી ખેડૂતોના હિતમાં ટેકાના ભાવની મગફળી ખરીદીની મુદતમાં વધારો કરવો જરૂરી છે.
ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર અને રાજ્યની સરકારની ખેડૂતલક્ષી નીતિને કારણે આજે ગુજરાતના વિવિધ બસો કેન્દ્રો પરથી એમએસપીના ભાવે મગફળી લેવાનું શરૂ છે. જ્યારે ખેડૂતો પાસે જઈએ છીએ, સંવાદ કરીએ છીએ, ત્યારે ખેડૂત ખૂબ સંતોષ પણ વ્યક્ત કરે છે, રાજ્ય અને કેન્દ્ર સરકારનો આભાર પણ માને છે. વિગતો એવી પણ ધ્યાનમાં આવી છે કે આ ખરીદી જે છે સત્તર તારીખ સુધી, સત્તર જાન્યુઆરી સુધીની એમની સમય મર્યાદા છે, પરંતુ કેટલાક સંજોગોમાં કમોસમી વરસાદને કારણે, ગોડાઉનનું મેપિંગ સમયસર ન થવાને કારણે અથવા તો પરિવહન વ્યવસ્થામાં ક્યાંક વિલંબ થવાને કારણે ખેડૂતોની મગફળી એ સો ટકા સમય મર્યાદામાં ન ખરીદાઈ શકે તેવા સંજોગો જ્યારે ઊભા થયા છે, ત્યારે હું રાજ્ય સરકારને વિનંતી કરું છું કે આ સમય મર્યાદામાં વધારો કરે, જેના કારણે સો ટકા રજીસ્ટર થયેલા ખેડૂતોની મગફળી રાજ્ય સરકાર ટેકાના ભાવે ખરીદી શકે.
આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે અમરેલીથી. જી, મગફળીની એમએસપી ખરીદીની મુદતમાં કેટલો સમય વધારો કરવાની માંગ કરવામાં આવી છે, વિસ્તારથી જણાવજો.
જી, ચોક્કસ જણાવી દઉં છું. ખાસ કરીને અમરેલી જિલ્લામાં પાંચ કેન્દ્રો ઉપર હાલ મગફળીની ખરીદી કરવામાં આવી છે. હાલ તો ગુજરાતના બસો કેન્દ્રો પર અત્યારે મગફળીની ખરીદી કરવામાં નવ નવેમ્બરથી આ ખરીદી શરૂ કરેલ હોય અને હાલ સરકાર દ્વારા જે ખરીદી કરવામાં આવશે ચૌદસો ના બાવનના ભાવથી ખરીદી કરવામાં આવશે, પરંતુ હાલ આગામી સત્તર તારીખે તેની મુદત પૂરી થતી હોય તેને લઈ સાવરકુંડલાના જે ધારાસભ્ય છે મહેશભાઈ કસવાએ તેને રાજ્યના કૃષિ મંત્રી છે તેમને પત્ર પાઠવીને મુદત વધારવાની માંગ કરી છે. તેમણે પત્રમાં પણ ઉલ્લેખ કર્યો હતો કે હાલ ટૂંક થોડા સમય પહેલા જ કમોસમી વરસાદના કારણે જે ખેતી પાકમાં વ્યાપક નુકસાન ગયું હતું અને ખેડૂતો તે કામગીરીમાં હોય, જેથી સમયસર તેઓ પોતાનો જે માલ તૈયાર થઈ ગયેલો છે તે યાર્ડ સુધી પહોંચાડી નથી રાખ્યા શક્યા. તેને લઈને હાલ તો સમયસર તેઓ પોતે ઓનલાઈન કરેલ હોવા છતાં પણ તે વંચિત રહી જતા હોય તેને ધ્યાનમાં રાખી અને ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાએ કૃષિ મંત્રી અત્યારે પત્ર પાઠવીને મુદતમાં વધારો કરવામાં આવ્યો છે, પરંતુ હાલ સરકાર દ્વારા આ મુદતમાં ક્યારે વધારો કરશે તે જોવાનું રહ્યું છે.
જી, સરકાર તરફથી આ માંગ અંગે કોઈ પ્રતિક્રિયા કે નિર્ણય આવ્યો છે કે નહીં?
ચોક્કસ કહી શકાય, હાલ તો ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાએ જે પત્ર પાઠવ્યો છે તેને લઈને હવે કૃષિ મંત્રી શું નિર્ણય લેશે તે જોવાનું રહ્યું. પરંતુ હાલ તો સત્તરમી જાન્યુઆરી સુધી આ મુદત હોય અને હજી આજે નવ તારીખ થયેલ હોય, પરંતુ હજી દસ દિવસ હોય, દસ દિવસ પછી રાજ્ય સરકાર શું નિર્ણય લેશે તે જોવાનું રહ્યું. પરંતુ ખેડૂતો કોઈ વંચિત ન રહે જાય તેની ખાસ તકેદારીના ભાગરૂપે જે અત્યારે સાવરકુંડલાના ધારાસભ્ય છે મહેશભાઈ કસવાળાએ જે ખેડૂતોને ધ્યાનમાં રાખીને કૃષિ મંત્રીને પત્ર પાઠવ્યો છે તે એક સરાહનીય કામગીરી હોય તેવું પણ હાલ સામે આવ્યું છે.
જી, ધન્યવાદ માહિતી બદલ.